આજે બાલવાટિકાના ભૂલકાઓને nipunbharat અંતર્ગત આ બુક છે, એમાંથી વાર્તા કહેવાની છે. વાર્તાનું નામ છે મરઘી અને મગર. આ ચિત્ર વાર્તા તમને કહેવાની છે. તો ચાલો, તમારે બધા વાર્તા સાંભળવી છે? તૈયાર છો બધા? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો આપણે વાર્તા શરૂ કરીએ. તો અહીંયા વાર્તાનું નામ તમને કીધું મરઘી અને મગર છે. જો અહીંયા ચિત્ર આપ્યું છે કે આ છે એ મગર છે, પછી આ છે એ મરઘી છે અને આ છે એ ગરોળી છે અને અહીંયા નદી છે. તો આપણે વાર્તા સ્ટાર્ટ કરીએ. આ મરઘી છે, ઉપર સૂરજ દાદા છે, અહીંયા પડખે ઝાડ છે. એ એક મરઘી હતી, તેને તરસ લાગી. તે નદી પાસે પાણી પીવા ગઈ. નદીમાં એક મગર રહેતો હતો. જુઓ, અહીંયા પાણી પીવા જાય છે મરઘી અને આ મગર છે એ પાણીમાં છે. મરઘી નદીમાં પાણી પીવા લાગી. મગર બોલ્યો, હું તને ખાઈ જઈશ. જો અહીંયા મરઘી નદીમાં પાણી પીવે છે અને આ મગર પાણીની અંદર છે, એ કહે છે હું તને ખાઈ જઈશ. મરઘી ડરી ગઈ. તે બોલી, મને છોડી દ્યો, હું તો તમારી બેન છું. જો અહીંયા મરઘી છે એ ડરી ગઈ, બી ગઈ, એટલે આ મગર એને પકડવા જાય છે તો એ કહે છે મને છોડી દ્યો, હું તમારી બેન છું. મગરે મરઘીને જવા દીધી. આ મરઘી જાય છે ને આ મગર પાણીમાં છે. મગર વિચાર કરવા લાગ્યો. આ મગર પાણીમાં બેઠો બેઠો વિચારે છે, તેણે મરઘીને કેમ જવા દીધી હશે? શું કામ જવા દીધી કે મેં એને? એટલામાં ત્યાં એક આ ગરોળી આવે છે. મગરે ગરોળીને પૂછ્યું, આ મગર છે એને ગરોળીને પૂછ્યું, બોલતો મરઘી મારી બેન કેવી રીતે થાય? બરોબર, મરઘી કે મારી બેન કેમ થઈ?
ગરોળી બોલી, તું અને મરઘી બંને ઈંડામાંથી પેદા થયા છો, એટલા માટે તમે બંને ભાઈ બહેન છો. જો આ શું કે છે ગરોળી મગરને કે તમે ભાઈ બહેન કહેવાય, કે તમે ઈંડા હોય એમાંથી તમે પેદા થયા છો, ઉત્પન્ન થયા છો, એટલે તમે ભાઈ બહેન કહેવાય, બરોબર છે? તો આવું એને સમજ આપે છે. તો જો બધા ચિત્રો તમે જોયા, સમજવાનો પ્રયત્ન કર્યો? અહીંયા એની જો વાર્તા કીધી છે અને નીચે મેઇન મેઇન શું આવે છે? તો એક નદી આવે છે, મગર આવે છે, પાણી આવે છે અને ભાઈ બહેન આવે છે. આવા આપણને શબ્દો આવે છે. તો આ શબ્દો આપણે યાદ રાખવાની કોશિશ કરવાની છે, બરોબર છે? ચાલો, હવે વાર્તા તમને સમજાઈ ગઈ તો તેને લગતા હું તમને પ્રશ્ન પૂછું છું. ચાલો, આ વાર્તામાં કોણ કોણ છે? આ વાર્તામાં કોણ કોણ તમને દેખાય છે? કોણ કોણ છે? બોલો તો બેન. મરઘી, પછી બીજું કોણ દેખાય છે?
મગર.
મગર. અને ત્રીજું? ત્રીજું કોણ દેખાય છે તમને? ચાલો બેન, ત્રીજું કોણ છે? હા, ગરોળી. આપણી ભાષામાં તમે ઢેઢ ગરોળી કહો છો, ગરોળી કહેવાય, બરોબર? ચાલો, મરઘી શું કરવા જાય છે નદીમાં? બોલો.
પાણી પીવા.
પાણી પીવા જાય છે. તો મગર શું કહે છે? મગર શું કહે છે?
હું તને ખાઈ જાય.
હું તને ખાઈ જઈશ. તો ગરોળી શું, ઓલા આપણે શું કહે છે, મરઘી શું કહે છે મગરને કે તું મારે શું થાય?
ભાઈ બેન.
હા, આપણે ભાઈ બેન થાય, એટલે છોડી દે છે. તો મગરને એમ થાય કે મેં તો એને છોડી દીધું. તો ગરોળી એને કહે છે ને કે તમે ભાઈ બેન. તો ગરોળી ઓલા શેમાંથી ઉત્પન્ન થાય? મગર અને મરઘી શેમાંથી બને? શેમાંથી બને? હા, ઈંડામાંથી પેદા થાય, એમાંથી બને, એટલે તમે ભાઈ બેન કહેવાય. સરસ, વેરી ગુડ, સરસ પ્રયત્ન કર્યો છે તમે વાર્તા સમજવાનો, સાંભળવાનો, બરોબર છે? ખ્યાલ આવી ગયો? તો હવે આના ઉપરથી હું તમને સમજ આપું કે તમે બધા ભાઈ બેન ભાઈ બેન થાવ ને? થાવ ને ભાઈ બેન? આપણે માણસ છે એ મમ્મી પપ્પા હોય એણે આપણને ઉત્પન્ન કર્યા હોય. મમ્મી પપ્પા છે એ આપણા ભગવાન કહેવાય. મમ્મી છે એ માતાજી કહેવાય, પપ્પા છે એ ભગવાન કહેવાય, બરોબર? અને મમ્મી પપ્પાએ આપણને જન્મ આપ્યો હોય એટલે આપણે એના દીકરા કહેવાય ને, દીકરો કે દીકરી કહેવાય ને, અને ભાઈ બેન ભાઈ બેન આપણે કહેવાય. તો આપણે જેવી રીતે મગર ને ગરોળીએ સમજાવ્યું એવી રીતે આપણે પણ સમજવાનું, સમજવાનું ને?
શું સમજવાનું? તો એકબીજાને આવડતું ન હોય તો શીખવાડવાનું, એકબીજાને મદદ કરવાની, બરોબર? કરશો ને મદદ એકબીજાને? તમને લખતા આવડતું હોય તો બીજાને પણ આપણે બાજુમાં એના આપણે ભાઈબંધ બની જવાનું અને એને શીખવાડવાનું, સમજાવવા પ્રયત્ન કરવાનું. તો આવું બધું કરશો ને તમે? બરોબર? હવે આપણે પાણી પીવાની અહીંયા વાત આવી, તો મરઘી છે એ પાણી પીવા ક્યાં જાય છે? નદીમાં જાય છે. અને તમે બધા પાણી પીવા ક્યાં જાઓ છો? અહીં સ્કૂલે. સ્કૂલે આપણા નળ છે ત્યાં જાઓ છો ને પાણી પીવા? આપણે અહીં જે ફિલ્ટરવાળું છે, બરોબર, ત્યાં તમે પાણી પીવો છો ને બધા? ચોખ્ખું પાણી પીવાનું, ગ્લાસ છે એ વીછળી નાખવાનો. અને તમે ઘરેથી બધા બોટલ લાવો છો ને? બોટલ લાવો છો ને ઘરેથી? તો ઊંચેથી પાણી પીવાનું, બરોબર છે? એટલે પાણીની વાત આવી ગઈ, બરોબર? પછી ભાઈ બહેનની વાત આવી ગઈ. હવે શેની વાત આપણે બાકી રહી ગયો તો? પછી એક છે નદીની. તો આપણે અહીં બાજુમાં નદી છે ને? આપણે અહીં નદીનું નામ શું છે? કોણ કહે છે નદી? આપણે અહીં બાજુમાં નદી છે, નદીનું નામ શું છે? બોલો તો બેન. તળાવ તો અલગ હોય, નદીનું નામ કોને ખબર છે? કાળુભાર. શું છે? બોલો તો બધાય, નદીનું નામ. હવે ભૂલવાનું નહીં, નદીનું નામ યાદ રાખવાનું, કાળું. ચાલો, કેટલા ત્યાં નાવા જાય છે? કેટલા નદીએ નાવા ગયા છે? આપણી નદી સરસ મજાની તાજા તેલ જેવી ચોખ્ખા પાણીની નદી જાય છે. વાહ, લગભગ ઘણા ખરા બધા નદીએ નાવા જાઓ છો, તો ત્યાં ધ્યાન રાખવાનું, પાણીની અંદર ઊંડે નહીં નાવા જવાનું. અને જો નહીન તમે અંદર પડ્યા હોય તો, નહીન ડૂબતા હોય તો બચાવો બચાવો બોલવાનું. તમે નદીના કાંઠે નાઓ, પછી ઘણીવાર એવું થાય કે હાલને હજી ઊંડે વહી જાવ, હજી ઊંડે વહી જાવ, તો ઊંડું જવાનું ન. જો અહીંયા તો મગરે છે એણે ન ખાધું, બરોબર? કોને? મરઘીને ન ખાધી, પણ આપણે તો નદીની અંદર આઘા જઈ તો કદડો હોય અંદર તો ડૂબી જાય, તો આપણે બચાવવા તો પડે ને આપણને, આપણી જાતને. તો તમારે શું કરવાનું? ત્યાં ઘણા બધા માણસો હોય જે કપડાં ધોવા આવ્યા હોય, બીજા કામે આવ્યા હોય, બરોબર? તો તમારે શું બોલવાનું પાણીમાં ઊંડા વહી જાવ તો? બરોબર? અને પાણીમાંથી તરત બહાર આવતું રહેવાનું. બને ત્યાં સુધી તો ઊંડા પાણીમાં જવાનું નહીં. નદીના કાંઠે બેસી અને મમ્મી પપ્પા સાથે હોય કાં મોટા ભાઈ બહેન સાથે હોય ત્યારે જ અંદર નાવા પડવાનું. ત્યાં સિવાય તમારે એકલા ક્યારેય નાવા જવાનું નહીં.
રેડી? સમજાણું? સરસ. તમે સમજવાનો પ્રયત્ન કર્યો અને આ વાર્તા તમારે યાદ રાખવાની છે. ચાલો, તો મજા આવી ગઈ વાર્તા સાંભળવાની? ખૂબ મજા આવી? તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો. વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ.